કરીને જ્યારે લોકોને મોટા આંદોલનો કરીને ન્યાય અપાવવામાં આવ્યા છે, અમારા ધારાસભ્યશ્રી પાસે કરોડો રૂપિયાની ભારતીય જનતા પાર્ટીની પણ ઓફર હોય એને પણ ઠુકરાવી છે, ત્યારે સોદાબાજી કરવી જ હોય તો કરોડોમાં કેમ ના કરીએ? આવી નાની નાની સોદાબાજી કરીને અમને શું ફાયદો થવાનો છે? બિલકુલ પાયાવિહોણા આક્ષેપો છે. અમારી લડાઈ લડતને નબળી પાડવાના એ કોશિશ કરી રહ્યા છે અને પોતે એવું ઈચ્છે છે કે ધોળિયા સમાજના ધારાસભ્ય નહીં હોવ, બીજી વાર ધારાસભ્ય નહીં બનવા જોઈએ, કારણ કે ભણેલો ગણેલો સમાજ છે અને ચતુર સમાજ છે, એ બીજી વાર નેતા બની જાય, આપણા થઈ શકતા નથી, એટલે એને એક જ વાર ધારાસભ્ય બનાવવો એવી પોતે માનસિકતા ધરાવે છે. આવી મનોવૃત્તિવાળા માણસ પાસે આપણે બીજી શું અપેક્ષા રાખી શકીએ?
સતત અવગણના મારી રહી. હું જિલ્લા પ્રમુખ તરીકે કોંગ્રેસને બેઠી કરવામાં સૌથી મહેનત મારી છે અને હું તાલુકા પંચાયત લાવ્યો છું, જિલ્લા પંચાયતની અડધી સીટો લાવ્યા છે. જિલ્લા પંચાયત આવી શકે એવી પરિસ્થિતિ હતી, છતાં પણ આ જ બધા આગેવાનોને લીધે જિલ્લા પંચાયતના પ્રમુખ આપણો બેસી શક્યો નથી. સતત અવગણના, સરપંચને, ગામના સરપંચને પણ કાઢી મૂકવામાં, એને અવિશ્વાસ દરખાસ્ત પાસ કરાવવામાં પણ એમની ભૂમિકા, આવા અનેક, હમણાં જો વાત કરું તો કલાક સુધી આ વાત ચાલી શકે. એટલે સતત અવગણના, ઉપરવાળા જોતા નથી, મોવડી મંડળ પણ ધારાસભ્ય કઈ તે પ્રમાણે કરવાનું છે. એટલે કાર્યકરોની રજૂઆત છે કે તમે કંઈક આની અંદર બોલો કે જેથી કરીને કોંગ્રેસને બચાવી શકાય.